જય ગજાનંદ, જય માતાજી. છ ડિસેમ્બરના રોજ તમે જો આટલું કરી લીધું તો કોઈ પણ ગ્રહો તમારી સાથે ક્યારેય પણ અન્યાય નહીં કરે. કોઈ પણ ગ્રહો ક્યારેય પણ તમને અશુભ ફળ નહીં આપે, કારણ કે છ ડિસેમ્બર એટલે મહાદેવનો દિવસ છે અને નવ ગ્રહોના અધિપતિ દેવ એટલે ભગવાન મહાદેવ છે. તો શું કરવાનું છે છ ડિસેમ્બરના રોજ, ચાલો જાણીએ. જાણતા પહેલા કમેન્ટની અંદર જય માતાજી જરૂરથી લખી દેજો અને આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. છ ડિસેમ્બરના રોજ આખા દિવસની અંદર તમારે મહાદેવની એક આરતીના દર્શન કરવા જોઈએ. પ્રાતઃ આરતી દર્શન કરો, મધ્યાહન આરતી દર્શન કરો કે સાયં આરતીના દર્શન કરો. આ ત્રણમાંથી કોઈ પણ એક આરતીના તમારે જરૂરથી દર્શન કરવા જોઈએ. અને છ ડિસેમ્બરના દિવસે મધ્યાહન કાલ સુધીમાં તમારે મહાદેવને મધ, દૂધ, દહીં, ઘી અને સાકર આ મિશ્રિત કરીને ભગવાન મહાદેવની ઉપર તમારે અભિષેક કરવો જોઈએ, ઓમ નમઃ શિવાય પંચાક્ષર મહામંત્ર બોલીને. જો આટલું તમે છ ડિસેમ્બરના રોજ કરી લેશો તો ક્યારેય પણ તમારા જીવનની અંદર તમને ગ્રહો પરેશાન નહીં કરે. જય ગજાનંદ, જય માતાજી.